રાજ્યમાં ફરી એકવાર શાકભાજીના ભાવમાં વધારો થયો છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચી ચૂક્યા છે. વાત અમદાવાદની કરીએ તો અહીં શાકભાજીના ભાવ જે મે મહિનાની સરખામણીમાં બમણા જોવા મળ્યા અને તેમાં પણ ટામેટાનો ભાવ તો 100 રૂપિયા કિલો સુધી પહોંચી ચૂક્યો છે. આદુનો ભાવ 200 રૂપિયા કિલો છે અને ગવારનો ભાવ પહેલા જે 80 રૂપિયા કિલો હતો, હાલ તો 120 રૂપિયા છે. જ્યારે કોથમીર 120 રૂપિયા કિલો મળતી હતી, જેના ભાવ હાલમાં તો 200 રૂપિયા પર પહોંચ્યા છે. એક તરફ ખેડૂતોને ભાવ પૂરતા નથી મળી રહ્યા અને બીજી તરફ જ્યાં સુધી આ શાકભાજી ગૃહિણીઓ સુધી પહોંચે છે તો એ દરમિયાન ભાવ વધારા સાથે પહોંચે છે અને તેના કારણે જ ગૃહિણીઓનું હાલ તો બજેટ પણ ખોરવાઈ રહ્યું છે.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ શાકભાજીના ભાવમાં ભડકો થયો છે અને તેના કારણે જે ગૃહિણી છે તે ત્રાહિમામ પોકારી ઉઠી છે. જે ટામેટા એક મહિના પહેલાં 30 રૂપિયા કિલો મળતા હતા, અત્યારે આ ટામેટા 100 રૂપિયે કિલો મળી રહ્યા છે. એટલે કે ટામેટાનો ભાવ સાંભળીને પણ ગૃહિણીઓ છે તે લાલ ગુમ થઈ ગઈ છે. બેન, સતત શાકભાજીના ભાવ વધી રહ્યા છે, બજેટ પણ ખોરવાઈ રહ્યું છે. એક તરફ ખેડૂતોને ભાવ નથી મળતા તો બીજી તરફ ગૃહિણીઓનો મરો છે.
સાચી વાત છે, દિવસે ને દિવસે ભાવ વધતા જ જાય છે. શાક શું લેવું, શું ને શું ખાવું એ કાંઈ ખબર જ પડતી નથી. ટામેટા જેવા ટામેટા પણ અત્યારે એટલા મોંઘા છે, ટામેટા વગર તો ચાલી શકે એવું છે જ નહીં. લીંબુના ભાવ પણ એટલા જ વધારે છે. એટલે
અને અત્યારે તમામ શાકભાજી 100ને પાર થઈ ચૂક્યા છે.
સાચી વાત છે, 120 ને પાર. એટલે
કોથમીર પણ અત્યારે મોંઘી થઈ ગઈ છે.
200 રૂપિયે કિલો છે કોથમીર. એટલે શું ખાવું એ જ કાંઈ ખબર પડતી નથી કે.
તો ગૃહિણીઓ પણ અત્યારે વધતા જતા ભાવના કારણે અસમંજસમાં મુકાઈ ગઈ છે. વેપારી સાથે વાત કરીશું. કાકા, અચાનક જ આ શાકભાજીના ભાવ વધવાની પાછળનું કારણ શું છે?
આવક ઓછી છે અને અત્યારે ગરમીના હિસાબે કે મોંઘવારી મોંઘા થઈ ગયા છે. અત્યારે 100 ઉપર બધું શાકભાજી થઈ ગયું. ટામેટાં 40 રૂપિયા કિલો હતા, અત્યારે 100 ઉપર થઈ ગયા છે ટામેટાં. એટલે આવક ઓછી ને બગાડ બહુ થાય છે, 70-80% બગાડ થઈ જાય છે.
ખેડૂતોને એક તરફ ભાવ નથી મળતો, બીજી તરફ ગૃહિણીઓનો પણ અત્યારે મરો થઈ રહ્યો છે.
ખેડૂતને તો પૈસા મળે જ છે ને. અત્યારે મોંઘા થઈ ગયા તો મોંઘા વેચાય. અત્યારે બગાડ બહુ નીકળે છે, 70-80% બગાડ નીકળે. ટામેટાં વેચવા કેવી રીતે એ જ ખબર નહીં પડતી.
અચ્છા, કયા કયા શાકભાજીના ભાવ વધ્યા છે?
એટલે ટામેટાં છે, કોબીજ છે, પછી આ છે કોબી છે, આ ગવાર છે, ગિલોડા છે, ટામેટાં છે, બધામાં ભડકો બને છે. કંકોડા તો અત્યારે આવતા જ નથી.
અચ્છા, તો મોટા ભાગના જે શાકભાજી છે તે 100ને પાર થઈ ચૂક્યા છે અને એના કારણે જે ગૃહિણીઓનું જે બજેટ છે તે ખોરવાઈ રહ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.